ભારતીય જનતા પાર્ટીની અત્યાર સુધીની હિસ્ટ્રી જો કોઈ જાણતો હોય તો વિરજી ઠુમર વધારે જાણે. પરેશભાઈ, આ વખતે દિલ્હીની ગાદી ઉપર વડાપ્રધાન કોણ બનશે હું કહીશ નહીં, અત્યારે મને ખબર તો છે કોણ બનશે, મારે બોલવું નથી, પણ અત્યારના જે વડાપ્રધાન છે નથી બનતા, નથી બનતા ને નથી બનતા. આંધ્રપ્રદેશના એક મહત્વના ઓફિસર રહી ચુક્યા છે, એમણે લખ્યું છે પોતાની આજે બુકમાં કે દુનિયાના મોટામાં મોટો ભ્રષ્ટાચાર ઇલેક્ટ્રોનિક બોન્ડ છે. દુનિયાનો મોટા મોટો ભ્રષ્ટાચાર ઇલેક્ટ્રોનિક જે બોન્ડ ઉઘરાવ્યા છે એના કારણે ભારતીય જનતા પાર્ટી પૈસાવાળી થઈ છે. ભારત સરકારના એડવોકેટ જનરલ એમણે પણ કહ્યું કે લોકશાહી ખતમ થઈ ચૂકી છે, સુપ્રીમ કોર્ટે બહાર આવવું પડશે અને સુપ્રીમ કોર્ટની નિગરાનીમાં આ વખતની ચૂંટણી લડાવવાની છે એવું સુપ્રીમ કોર્ટ પણ નક્કી કરી ચૂકી છે. એટલે કોઈના મનમાં એમ હોય કે અમે આ વખતે બદલી નાખશું તો વાત તદ્દન ખોટી છે. શું ચાલી રહ્યું છે અત્યારે? કૃષિ ખાતાના પ્રધાન મારે કેવું નહીં જોઈએ, મારા મિત્ર છે, છતાં પણ કહે છે કે કેબિનેટમાં ફાઇલ આવે છે સાઈન કરી દેવી પડે છે. કોઈનું કઈ ચાલતું નથી. વિરોધ પક્ષના હોય તો ઘણા એમ કે વિરોધ પક્ષ વાળાનું કઈ હાલતું નથી. તમે હિસાબ માંડી લેજો પત્રકારોને કહું છું ને કોંગ્રેસના કાર્યકર્તાઓને કહું છું કે Paresh Dhanani, પ્રતાપ દુધાત, વિરજી ઠુમર અને ભાજપના ચૂંટેલા ધારાસભ્યોએ જે રસ્તા બનાવ્યા એની કરતા જો અમે આગળ ના હોઈએ તો તમે અમને કહેજો કે વીરજીભાઈ તમે અમારા
કોંગ્રેસના પ્રખર વક્તા તરીકે સ્થાન ધરાવતા વિરજી ઠુમર જેઓ ભારતીય જનતા પાર્ટીની સામે મજબૂતાઈથી લડાઈ લડવા માટે પોતાની દીકરીના પ્રચારમાં ઉતરી ગયા છે. તેમની દીકરી jenny thummar અમરેલી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહી છે, ત્યારે વિરજી ઠુમ્મરે ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરતા એવું પણ કહી દીધું કે પ્રધાનમંત્રી જે હાલમાં છે તે પ્રધાનમંત્રી નથી બનતા, નથી બનતા અને નથી બનતા. વિગતવાર વાત કરીએ તેમણે Patil માટે શું કહ્યું અને શા માટે તેમને જીતની સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. કોંગ્રેસની સ્થિતિ એક સાંધો ત્યાં તેર તૂટે તે પ્રકારની હતી. દરમિયાન લોકસભાની ચૂંટણી આવી અને છવ્વીસ બેઠકો માટે કોંગ્રેસ ઉમેદવાર હજુ પૂરા નથી શોધી શકી, પરંતુ જ્યાં જ્યાં તેમણે ઉમેદવાર નક્કી કર્યા છે ત્યાં પ્રચાર કાર્ય શરૂ કર્યું છે. જેમાંની અમરેલીની બેઠક છે jenny thummar ચૂંટણી લડી રહ્યા છે. jenny thummar વિરજી ઠુમ્મરના દીકરી છે અને વિરજી ઠુમર પોતાના પુત્રીના પ્રચાર માટે હાલ જોરશોરથી અમરેલીને ગમરોળી રહ્યા છે. આ દરમિયાન તેઓ ભાષણ આપી રહ્યા છે અને ભાષણના કારણે, પ્રખર વક્તા હોવાના કારણે તેઓ સોશિયલ મીડિયામાં પણ સારી એવી ટીઆરપી મેળવી રહ્યા છે. પછી આ મતમાં કન્વર્ટ થશે કે નહીં એ આપણે નથી જાણતા, પરંતુ આ પ્રખર વક્તા વિરજી ઠુમર લોકોનું ધ્યાન તો આકર્ષિત કરી રહ્યા છે. ખરેખર આ ધ્યાન આકર્ષિત કરવા જોઈએ વિરજી ઠુમ્મરના દીકરી jenny thummar કે જેઓ લોકસભાના ઉમેદવાર છે, પરંતુ અહીંયા સ્થિતિ ઉલટી દેખાય છે. ખેર એ વાત અલગ છે. Paresh Dhanani પણ હાલ તેમના સમર્થનમાં મેદાને આવી ગયા છે. વિરજી ઠુમ્મરે જીતનો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો અમરેલી બેઠક પરથી. એટલી વાત નથી, વિરજી ઠુમ્મરે પ્રધાનમંત્રી જેઓ હાલમાં છે તેમનું નામ લીધા વગર કહે છે કે આ તો પ્રધાનમંત્રી નથી બનતા, નથી બનતા અને નથી બનતા.
લખે, હું તો કેદુનો કહું છું, આ વખતે દિલ્હીની ગાદી ઉપર વડાપ્રધાન કોણ બનશે હું કહીશ નહીં. અત્યારે મને ખબર તો છે કોણ બનશે, મારે બોલવું નથી, પણ અત્યારના જે વડાપ્રધાન છે નથી બનતા, નથી બનતા ને નથી બનતા. એટલા માટે આ અધિકારીઓ હજી દબાવ માટેનો પ્રયાસ કરી રહ્યા છે. હજી પણ આથી વધારે થાય છે. કદાચ મને પકડી જાય તો મૂંઝાતા નહીં, હું જેલમાં જઈને સ્ટેટમેન્ટ આપવાનો. મને પકડીને પૂરી જાય તો માનતા નહીં, કારણ કે અત્યારે અમે પરેશભાઈ છીએ, થોડો વધારે આંકડો છું, મને પેલો પકડશે. અમને પકડી જાય તો નથી. મારે કવિ કવિતનું, અમારા ભોજા બાપાનું કવિ કેવું છે, બુદ્ધિથી બનતા કવિત અને ચિત્રકામ, બુદ્ધિથી બનતા કવિત અને ચિત્રકામ, નહીં મીટે ઈ નામ છીકા ભૂજા જામ. માણસની બુદ્ધિથી કામ થતું હોય છે, ચિત્રકામ અભણ હોય તો બરાબર ચિત્ર દોરી શકતો હોય છે. એને ગમે તેટલો દબાવવા પ્રયાસ કરો તો પણ એને ચેકવાથી કે ભૂસવાથી ન ચેકાય. ઇતિહાસ ઇતિહાસ રહેવાનો છે.
ડોક્ટર કનુ કળસરિયા કે જેઓ ભાજપમાં સામેલ થવાની તૈયારી છે તેવી ચર્ચાઓની વચ્ચે તેમના ઘરે cr Patil પહોંચે છે અને હજુ સુધી આ કોકડું ગૂંચવાયેલું છે, પરંતુ ડોક્ટર કનુ કળસરિયા અને સી આર પાટીલની મુલાકાતને યાદ કરાવતા વખતે વિરજી ઠુમ્મર બોલ્યા, ક્યાં Jenny અને ક્યાં Patil, અને તેમને શા માટે આ વાગબાણ ચલાવ્યા એ પણ સાંભળો.
કુંડલિયાના મુકામે મારી મિટિંગ ચાલતી હતી. ડોક્ટર ડોક્ટર કળસરિયા પોતાનું બહુ સરસ મજાનું કાર્ય કરે છે. મને ફોન આવ્યો, મને કે વિરજીભાઈ તમે કુંડલિયાળા છો, મને એવા સમાચાર મળ્યા છે. મેં કીધું હા ડોક્ટર સાહેબ, તમને બે દિવસ પહેલા કીધું હતું કુંડલિયાળા. મને કે તમારે અને જેનીબેનને, પરેશભાઈને, ઠાકરસિંહભાઈને મારે ત્યાં જમવા આવવાનું છે અને અમારા બધા જ ભેગા થવાના સો કાર્યકર્તાઓ રાત્રે નવ વાગે, સાડા નવ વાગે અમારી રાહ જોતા હતા અને જેનીબેનને આશીર્વાદ આપી અને એને કીધું ટેકો જાહેર કરું છું, ખુલ્લમ ખુલ્લા ઊભી કરવાની છે. અને ત્યાં કોણ ગયું તું? એને ત્યાં કોણ જમવા ગયું તું? ક્યાં Patil અને ક્યાં Jenny, જુઓ તો ખરા સરવાળને સ્વીકાર્યા છે. એ લોકોનો એક માહોલ છે.
અમરેલીની જનતાને જાણે જનપ્રતિનિધિત્વ કેવું હોવું જોઈએ તે યાદ કરાવતા વિરજી ઠુમ્મરે પોતાના કાર્યકાળમાં કરેલા કામમાંના એક ઘટના, એક કિસ્સાની વાત કરી. તેમણે કહ્યું કે નાની ધારીની અંદર તોફાનની સ્થિતિ હતી અને ભડકે બળે તે પ્રકારની સ્થિતિની અંદર હું કોડીનાર હતો, ત્યાંથી નાની ધારી પહોંચ્યો અને એ દરમિયાન મને પોલીસે પણ રોક્યો, છતાં પણ એક જનપ્રતિનિધિની ફરજ અદા કરવા માટે હું એ તોફાનની અંદર જઈ અને આ તોફાનને અટકાવી શક્યો. આ કામ જનપ્રતિનિધિનું છે. એ વિરજી ઠુમ્મરની આખી ઘટના તેમને વર્ણવી એ પણ તમે સાંભળો.
નાની ધારીમાં રાજગોર સમાજ અને કાઠી દરબાર સમાજ વચ્ચે વારે મોટું વૈમનસ્ય ઊભું થયું.
નેજા ગોટરો એના આપણા એસપી હતા, હું સંસદ સભ્ય હતો, વરસાદ ચાલુ હતો, કોડીનાર મારો કાર્યક્રમ ચાલતો, કોડીનારથી હું ધારી આવ્યો, નાની ધારી આખું ધડબડે સરાક બસને નાડા બાંધી દીધા ત્રણ બસોને અને આગ ચાપી દેવા માટેની તૈયારી હતી ને હું ત્યાં બરાબર પહોંચ્યો પાંચ મિનિટ વહેલો. નીચા ગોટરું મને કીધું ચાલ તમે નહીં જઈ શકો. જાડેજા પીઆઈ હતા ત્યારે એનું માથું ફાડી નાખ્યું હતું. મને કે તમે રોકાઈ જાઓ, મારી ગાડી રોકી હતી. મેં કે નીચા નીચા મેડમ, વિરજી ઠુંમર લોકોનો પ્રતિનિધિ છું, ક્ષત્રિય સમાજની મિટિંગ હોય કે રાજકોટ સમાજની મિટિંગ હોય મારું રક્ષણ કરે. હું ગયો અને મેં સમજાવ્યું કે આ બસો સળગાવવાનો ધંધો આપણથી ન કરી શકાય, એ કરી શકનાર લોકો એટલે અમે લોકો છીએ.
ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા તેમણે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણના ચૂંટણી નહીં લડવાની વાત સાથે જ ઇલેક્ટ્રોલ બોન્ડની વાત અને કેજરીવાલની ધરપકડ, સમગ્ર મામલાને સંકલન કરી અને જાણે ખૂબ બખૂબી લોકોને આંજી દેવાનો પ્રયાસ કર્યો હોય તે પ્રકારે તેમણે ભાષણ આપ્યું. તેમણે નિર્મલા સીતારમણના પતિ કે જેમની પુસ્તકની અંદર ઉલ્લેખ છે તે ઉલ્લેખની વાત કરવાની પણ આ બાબતને ભૂલી નહીં અને લોકોની સામે આ વાતને રજૂ કરી વિરજી ઠુમ્મરે.
નિર્મા નિર્મલા સીતારામ રમણ કે જે નાણાં ખાતાના પ્રધાન છે, એમણે એમ કહ્યું મારી પાસે પૈસા નથી, હું લડી નથી શકી, તો લડી શકું તેમ નથી. શું સૂચવી રહ્યું છે? એમના પતિદેવ પ્રભાકરન આંધ્રપ્રદેશના એક મહત્વના ઓફિસર રહી ચુક્યા છે. એમણે લખ્યું છે પોતાની આજે બુકમાં કે દુનિયાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર ઇલેક્ટ્રોનિક બોન્ડ છે. દુનિયાનો મોટા મોટો ભ્રષ્ટાચાર ઇલેક્ટ્રોનિક જે બોન્ડ ઉઘરાવ્યા છે એના કારણે ભારતીય જનતા પાર્ટી પૈસાવાળી થઈ છે. રાજ્યના મુખ્યમંત્રીને પકડીને પૂરી દેવામાં આવે, અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલો વહેલો બનાવ છે. રાજ્યના મુખ્યમંત્રીને બંધારણીય વડો છે, એ કોઈ દી ક્યાંય ભાગી જાય ખરા? હજી હું ભાગી જાઉં કે અહીંથી આપણે કોઈ નાના મોટા કઈ મુશ્કેલી પડે તો આપણે શાંત થઈને ક્યાંય ભૂગર્ભમાં જતા રહીએ, રાજ્યના મુખ્યમંત્રી ક્યાંય ભાગી શકે ખરા? એવા રાજ્યના મુખ્યમંત્રીને સિત્તેર વર્ષમાં ક્યારે પણ ધરપકડ નથી થઈ. એને પકડવા માટેનો આ સરકારે જે નિર્ણય કર્યો અને ફરી વખત એની રિમાન્ડ વધારી છે. શું ચાલી રહ્યું છે એ વિચારવાનો સમય તમારે. આ ચૂંટણી આ કોંગ્રેસ કે ભાજપની નથી, આ ચૂંટણી આપણા બંધારણને બચાવવા માટેની છે, કોંગ્રેસના કાર્યકર્તાઓનું એક જોન અને જનૂન ઊભું કરવા માટેની. આ વખતની ચૂંટણીમાં જો કોંગ્રેસ પક્ષ આ વખતે સારો દેખાવ કરી શકે તો આપણું જે બંધારણ છે, સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીએ આ દેશને સ્વતંત્રતા આપી, એ સ્વતંત્રતા ફરી વખત આપણે પ્રજ્વલિત કરી શકીએ એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ શકે તેમ છે.
ભૂતકાળમાં અમરેલીમાં થયેલા કામોની ક્રેડિટ અને શ્રેય જે કોંગ્રેસને લેવાની છે તે લેવા માટે પણ જાણે વિરજી ઠુમ્મર ભૂલતા નથી. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં તેમણે વાત કરી કે અમરેલીમાં જે રેલવે આવી એ લાલુ પ્રસાદને મળી અને અમે લાવ્યા છીએ, જે રેલવેને ક્યારેય મંજૂરી નહીં મળે એ કહેવાતું હતું, ત્યાં આજે રેલવે લાઇન અમે દોડાવી છે. આમ ભારતીય જનતા પાર્ટીને તેઓએ સણસણતો જવાબ આપવાનો પ્રયાસ કર્યો કે અહીંયા જે વિકાસ છે એ અમે કર્યો છે, તમે કશું નથી કર્યું. કારણ કે તેમણે વિકાસ ગાથામાં આંકડાની પણ વાતો કરી કે અમે જે કામ કર્યા છે એટલા કામ વિપક્ષમાં રહીને કર્યા છે, છતાં પણ સત્તાવાળા જે આવ્યા તેના કરતાં ઘણા વધારે છે. તમારે જોવું હોય તો જોઈ લો, જનતાએ જોવું પણ જોઈએ જેથી તમને પણ ખબર પડે. ખેર, આ લોકસભાની ચૂંટણી છે, ભાષણબાજી થતી રહેવાની છે, નેતાઓ પોતાની બળાઈ કરતા રહેવાના છે. શુદ્ધ બુદ્ધિથી સમજી વિચારી અને આપણે મતદારો છીએ, ભારતના નાગરિકો છીએ, આપણી ફરજ છે, આપણે મત આપવાનું છે, તો શુદ્ધ બુદ્ધિથી આપીએ. સાંભળો બધાનું, કરો મનનું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.